નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ ઉદાહરણ નંબર 6. શું કીધું છે કે એલ લંબાઈના સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ પર ત્રણ વિદ્યુત ભારો Q1, Q2, Q3 મૂકેલા છે, જે દરેકની વેલ્યુ કેટલી લેવામાં આવેલી છે? Q જેટલી લેવામાં આવેલી છે. તો ત્રિકોણના મધ્ય કેન્દ્ર ઉપર વિદ્યુત ભાર કેપિટલ Q મૂકેલો છે, તો તેના પર લાગતું બળ કેટલું હશે તે આપણે શોધવાનું છે. તો અહીંયા વાત કરવામાં આવેલી છે કે કેવો ત્રિકોણ છે? સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણ છે તો આપણે ધારી લઈએ કે AB, BC અને AC ત્રણે ત્રણની લંબાઈ આપણે કેટલી ધારી લઈએ છીએ? L સમબાજુ ત્રિકોણ છે એટલે ત્રણે ત્રણની લંબાઈ કેટલી થવાની છે? એક સરખી અને એક સરખી કેટલી લીધી છે આપણે? L જેટલી લીધી છે. હવે આપણે અહીંયા શું કરીએ છીએ કે બિંદુ એમાંથી શું કરીએ છીએ? રેખાખંડ BC ઉપર એક લંબ દોરીએ છીએ, એટલે કંઈક આપણને આ પ્રમાણે મળે છે. આ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ, અહીંયા એ મળે છે, અહીંયા ડી મળે છે, અહીંયા સી મળે છે. લંબ દોરીએ છીએ એટલે આ ખૂણો કેટલા અંશનો થાય? 90 અંશનો થાય છે. તો અહીંયા આપણને આ 90 અંશનો ખૂણો મળે છે. તો આ જે ખૂણો છે ત્રિકોણ ADCમાં, આપણે વાત કરીએ કે આ જે આપણો ખૂણો છે એ કેટલા અંશનો બને છે? 30 અંશનો બને છે. કઈ રીતે 30 અંશનો બને છે? સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણ હોવાને કારણે આ ત્રણે ત્રણ ખૂણા કેટલા કેટલાના થાય છે? 60 60 અંશના થાય છે. કેટલા અંશના થાય છે આપણા ખૂણા? આ ત્રણે ત્રણ જે ખૂણા છે તે કેટલા અંશના થવાના છે? 60 અંશના. અને અહીંયાથી આપણે શું કરીએ છીએ? એક લંબ લઈએ છીએ, એટલે આના બે ભાગ થવાના છે. આના બે ભાગ થવાને કારણે આ ખૂણો 30નો થાય છે અને આ ખૂણો પણ 30નો થાય છે. તો અહીંયા આપણે આકૃતિ ફરી પાછા દોરીએ તો શું મળે છે? ADC અહીંયા આવશે 90 અંશ. તમને L આપવામાં આવેલી છે, બરાબર? આ આખી કેટલું છે? L છે તમારી પાસે. તો આ કેટલું થશે? આટલો ભાગ L/2. હવે આપણે શોધવું શું છે? AD શોધવું છે. આ ખૂણો કયો છે? 30 અંશનો. તો આ જે ખૂણો છે તેની બાજુમાં જ આપણે બાજુમાં જે છે તેને શોધવું છે. તો આપણે શું કરવું પડે કે કોસ થીટા લેવા પડે, કારણ કે કોસ થીટાનું સૂત્ર શું છે? કોસ 30 બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે? AD. કર્ણ કયો છે? AC. અને અહીંયા શું મળે છે? કોસ 30. જે AD છે તેને સૂત્રનો કર્તા બનાવો તો AC ક્યાં જતા રહે છે? તમારા ઉપર આવી જાય છે. તો જો અહીંયા AD બરાબર AC cos 30 લખવામાં આવ્યા છે. AC કેટલા છે તમારા? L જેટલા અહીંયા લખ્યું છે L. અને cos 30, cos 30ની કિંમત કેટલી છે? વર્ગમૂળમાં 3 છેદમાં 2. તો AD કેટલા મળે છે આપણને? વર્ગમૂળમાં 3 છેદમાં 2 જેટલા મળે છે. હવે આપણે વાત કરીએ કે ત્રિકોણનું મધ્ય કેન્દ્ર કયું છે? O છે. ત્રિકોણનું મધ્ય કેન્દ્ર કયું છે?
ત્રિકોણનું મધ્ય કેન્દ્ર અહીંયા આપણે લઈએ. આ જે છે મધ્ય કેન્દ્ર તે કયું છે? ઓ જેટલું છે. તો આપણે એઓ બરાબર કેટલા લખી શકીએ છીએ? 2/3 ઇન્ટુ AD. આ એઓ જે છે એઓના છેદમાં આ એડી બરાબર 2 ડિવાઈડ બાય 3. આ એઓ જેટલો જે ભાગ છે તે 2 જેટલો ભાગ છે અને એડી જેટલો જે ભાગ છે તે 3 જેટલો ભાગ છે. તો એડીને ઉપર લઈ જાઓ તો એઓ બરાબર કેટલા મળે છે? 2/3 મળે છે આપણને. એડીની કિંમત શું છે? વર્ગમૂળમાં 3 છેદમાં 2 ગુણ્યા એલ. તો 2 અને 2 કેન્સલ થઈ ગયા. 3 છે તેને શું લખી શકો છો તમે? વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 અને અંશમાં છે વર્ગમૂળમાં 3, એટલે 2 2 કેન્સલ, વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 કેન્સલ, એટલે ઉપર કેટલા વધે છે? એલ, અને નીચે શું વધે છે? વર્ગમૂળમાં 3 વધે છે. તો આપણે શું લખી શકીએ કે એઓ, બીઓ અને સીઓ બધાની કિંમત કેટલી મળે છે? L/3, કારણ કે સમબાજુ ત્રિકોણ છે એને કારણે. હવે આપણે Q1, Q2, Q3 દરેક કેટલા છે આપણી પાસે? ક્યુ જેટલા છે અને કેન્દ્ર ઉપર કેપિટલ ક્યુ જેટલો વિદ્યુત ભાર છે. તો બિંદુ એ પરનો જે સ્મોલ ક્યુ વિદ્યુત ભાર છે તેને કારણે ક્યુ ઉપર લાગતું બળ, સૂત્ર શું છે આપણું? એફ બરાબર કુલંબ બળ સૂત્ર K Q1 Q2 divide by R square. તો અહીંયા આપણી પાસે કે છે એક કે ક્યુ કોણ છે? કેપિટલ ક્યુ, અને એક ક્યુ છે સ્મોલ ક્યુ. હવે આપણે વાત કરીએ, અહીં એક ક્યુ છે, અહીં એક ક્યુ છે, બંને વચ્ચેનું અંતર કેટલું છે? એ ઓ જેટલું છે. તો આપણે વાત કરીએ એ ઓ, તો અહીંયા આપણે નીચે શું લખી શકીએ છીએ? એ ઓ નો સ્ક્વેર. એ ઓ કેટલા છે આપણી પાસે? એલ ના છેદમાં વર્ગમૂળમાં 3. તો એનો સ્ક્વેર કરીએ તો એલ નો સ્ક્વેર એલ સ્ક્વેર, વર્ગમૂળમાં 3નો સ્ક્વેર કરીએ તો વર્ગ અને વર્ગમૂળ એકબીજાને નાબૂદ કરીએ એટલે કેટલા વધે છે? 3. અને છેદનો છેદ ક્યાં જાય છે? અંશમાં જાય, એટલે 3 Q Q divide by L square. અને સદિશ છે એટલે આને એઓ કેપ લખ્યા છે. જે રીતે આપણે આર કેપ લખતા હતા તે રીતે અહીંયા એઓ કેપ લખ્યા છે. તે જ રીતે બીને કારણે આવું કંઈક લાગે છે, તે જ રીતે સીને કારણે આવું કંઈક બળ લાગે છે. હવે આપણે શું કરવાનું છે? પરિણામી બળ શોધવું છે. તો શું બધાની અંદર શું 3 K Q Q L square, 3 K Q Q L square, 3 K Q Q L square બધામાં સરખું જ છે. તો આપણે સરવાળો કરીએ ત્યારે એને શું કર્યું? કોમન કાઢી લીધું. બાકી અંદર શું રહી ગયું? એઓ, બીઓ અને સીઓ બધાની કેપ. તો હવે એઓ અને એ અને ઓ વચ્ચે કેટલો ખૂણો બને છે? 120 જેટલો. તો એઓ, બીઓ અને સીઓ આ પ્રમાણે કંઈક છે.
ઓ, આ એ છે, આ બી છે અને આ સી છે. તો આ ખૂણો 120, આ ખૂણો 120, આ પણ ખૂણો 120, એટલે આખું એક સર્કલ પૂરું થઈ જાય છે. આખું એક સર્કલ પૂરું થઈ જાય એટલે કેટલા? 360. અને એને કારણે પરિણામી સરવાળો કેટલા આવે છે? શૂન્ય. તો અહીં કેટલા મૂકીએ આપણે? શૂન્ય. તો કેપિટલ ક્યુ ઉપર લાગતું પરિણામી બળ આપણને કેટલું મળે છે? શૂન્ય મળે છે. હવે આપણે આગળ જોઈએ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ક્યુ, ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો, પ્લસ ક્યુ, પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ પર લાગુ મૂકેલા છે, તો દરેક વિદ્યુત ભાર પર કેટલું બળ લાગે છે? સમબાજુ ત્રિકોણ એબીસીના શિરોબિંદુ પર આપણે મૂકેલા છે. બધાની એ બી, બીસી અને એસી આપણે ધારી લઈએ કેટલા છે? એલ, એલ અને એલ, બરાબર છે. હવે આપણે વાત કરીએ કે દરેક વિદ્યુત ભારની જોડ વચ્ચે લાગતા આકર્ષણ કે અપાકર્ષણ બળનું મૂલ્ય કેટલું હોવાનું છે? આપણું સૂત્ર શું છે? એફ બરાબર K Q1 Q2 divide by R square. અહીંયા બધી ક્યુ કેટલા આપવામાં આવ્યા છે આપણને? ક્યુ, ક્યુ અને માઇનસ ક્યુ. આ માઇનસ ક્યુમાં આપણે એની નિશાનીને ધ્યાનમાં લેવાના નથી, ખાલી એનું મૂલ્ય લેવાના. તો કે ક્યુ ગુણ્યા ક્યુ, આપણે લંબાઈ કેટલી લીધી? એલ જેટલી લીધી છે. એની લંબાઈ કેટલી લીધી છે? લંબાઈ K Q Q divide by આ બે વચ્ચેની લંબાઈ કેટલી છે? એલ જેટલી છે. તો અહીંયા હું શું લખી શકું છું? એલ નો સ્ક્વેર એટલે K Q square into L square. હવે વાત કરી છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પરથી એ બિંદુ પરના ક્યુ વિદ્યુત ભાર પર લાગતું બળ. અહીંયા જે બળ લાગે છે, સમાંતર બાજુ ચતુષ્કોણનો નિયમ, જો સમાંતર બાજુ ચતુષ્કોણનો નિયમ કંઈક આ રીતે બને છે. અને આ જે નિયમ છે તે તમે ધોરણ 11ની અંદર ત્રીજા ચોથા ચેપ્ટરમાં ભણીને આવ્યા છો. તો શું મળશે તમને? સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પરથી એફનો સ્ક્વેર એફ સ્ક્વેર પ્લસ બે એફ ગુણ્યા ટુ એફ કોસ 120, આવું કંઈક આપણને મળે છે. F A B, F B C શું છે તમારું? એફ જ છે. અને એમની વચ્ચેનો ખૂણો કેટલો છે? 120. અને બીસી એ એકમ સદિશ આપણને મળે છે. હવે આપણે વાત કરીએ કોસ 20. કોસ 20ની વેલ્યુ કેટલી મળે છે? માઇનસ એકના છેદમાં બે. F square plus F square કેટલા થાય? Two F square. Cos 120ની value કેટલી આવશે? -1/2. તો અહીંયા હું શું લખી શકું છું? જો, ટુ એફ ગુણ્યા એફ અને કોસ 20ની બદલે લખી શકું માઇનસ એકના છેદમાં બે. બે અને બે cancel, plus minus minus F ગુણ્યા એફ, એફ સ્ક્વેર. અને આ જે સદિશ છે, કેપ સદિશ, તે આપણે ક્યાં લખ્યો છે? બહાર લખ્યો છે.
આ જે કેપ સદિશ છે તે ક્યાં લખ્યો છે આપણે? બહાર લખ્યો છે. વાત કરીએ 2 F square minus F square. 2 F સ્ક્વેરમાંથી F square જાય તો કેટલા રહી છે? એફનો સ્ક્વેર. અને આ વર્ગમૂળ, વર્ગ અને વર્ગમૂળ એકબીજાની નિશાન નાબૂદ કરે એટલે આપણને કેટલું મળે છે? એફ મળે છે. આ જ રીતે બી પરના વિદ્યુત ભારની વાત કરીએ તો આપણને એની વાત કરીએ તો અહીંયા સદિશ કયો મળે છે? બીસી. અહીંયા તે જ રીતે શું મળે છે? એસી. હવે આપણે સીની વાત કરીએ છીએ, બરાબર છે? તો F square plus F square plus 2 F cos 0. Cos 0 કેમ મળે છે? કારણ કે આ જો અહીંયા સીધી છે, આ બંને જણા આ બાજુ છે, બંને વચ્ચેનો ખૂણો કેટલો બને છે? આ 120 જેટલો બને છે. પણ અહીંયા બંને વચ્ચેનો ખૂણો કેવો મળે છે? અહીંયા આ 0 મળે છે. એટલા માટે આપણે શું લખી શકીએ છીએ? F cos 0. એટલા માટે આપણે અહીંયા શું લખવાના છે? F square plus F square plus 2 F into F. અહીંયા થીટા બરાબર 0 લઈએ, કોસ 0 કેટલા આવે છે? 1 આવે છે. એટલા માટે F square plus F square plus F square શું મળે છે? 3 ટાઈમ એફનો સ્ક્વેર, એટલે કેટલા મળે છે? વર્ગમૂળમાં 3 એફ. અને એફનું જે સૂત્ર છે, એફ એ માટે કેટલું મળે છે? એફ, એફ બી માટે પણ એ મળે છે. અને જે સી છે તેના ઉપર લાગતું બળ હોય તો કેટલું છે? વર્ગમૂળમાં 3 એફ. અને એફનું સૂત્ર શું છે? કે ક્યુ સ્ક્વેર એલ સ્ક્વેર મળે છે.